સાહેબ બેન આપણે કામ કરવા જો, આપણે ન કરવું રાવજો સોની ને ને આપણે બધાને તો ફોલવા બેહાડી દીધા છે. તો આ બધા કેવો ફોલે જો ભાઈ, મસ્ત મસ્ત આપણા બટેટા રેડી થઈ ગયા છે. લવણ ફોલો હવે એને જ કરે ને.
પલ્લી ગયા તમે રમેશભાઈ ને ખાલી મોહરો બનાવ્યો, પલ્લી ગયા અમે.
હા, હું કાં ભણતો હતો?
તમે મારા રૂમમાં જ ભણતા.
હું લેવા આવ્યા?
Bateta Bhungla ખવડાવવા.
પણ હું લેવા આવ્યા? સવાર દીનું ધબધબાટી બોલાવી કે.
હા, એટલે સાડા પાંચ વાગે નવરા ચા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે સવારમાં વહેલા વહેલા ઊભા થઈ હતી બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો હવે ભાઈ હે ને અત્યારમાં અમારે બનાવવાના છે બટેટા. પહેલાં બાફવાના છે, પછી વઘારવાના છે, એવું બધું છે. અને બપોરે જવાનું છે નિશાળે બાળકોને બધાને જમાડવા. તો ભાઈ કેવી રીતે Bateta Bhungla બનાવીએ અને કેવી રીતે જમાડવા જઈએ, તો વિડીયોમાં બહુ મજા આવશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે સો કે કમ્પ્લીટ થઈ ગયા ને એની ખુશીમાં આપણે હે ને બાળકોને અંધાઈને હે ને જમાડવાના છે. અને બપ્પા હે ને શ્રાવણ મહિનો રહી છે, તો આખો શ્રાવણ મહિનો રાખે તો એ બાને બાને બાળકોને જમાડી દઈએ એમ. અને હો કે થઈ ગયા એટલે પણ જમાડી દઈએ એમ. તો એવી બધી તૈયારી હાલે છે અત્યારમાં. હા, તો બધા આવી ગયા. તમારે બધા નિહાળ આવવાને, નિહાળ આવવાને જમાડવા હો. હા, તું જા કે નિશાળે? હે, એવું હે? તું જા, બધા જાઓ તો બધા નિહાળ જમાડવા આવશો હો. હા, ને અત્યારમાં ભાઈ અહીં જાઓ ઘરેથી રોટલા બનાવવાનું શરૂ થઈ ગયું. હા, રોટલા રોટલા તો આપણે અહીં ખાવા કે નહીં?
તો રોટલા તો બનાવવા જ પડે ને કો. તો આપણે મોટા મોટા રોટલા ખાવાના ને, આપણે થોડા બટાટા ભૂંગળા ખાઈને ધરાઈ રાખવું.
હા, એ વાત સાચી.
હાસી વાત ને?
હા, ઓલા ભાઈ કરોળિયાને બધાને બોલાવવા પડે કે એને ખવડાવવા પડે કા?
હા, બેન ને.
હા, બેનું ને ભાણેજ ને.
હા
હા ભાઈ, જો એવું બધું છે. તો એને હાટો અહીંયા રોટલા બનવાનું શરૂ છે અને હજી તપેલું ને એવું મૂકેલું છે. બેન ને હજી તૈયારી કરે કા બેન?
હા, તાપ કરતા ના.
તાપ થઈ ગયો? તો ભાઈ અહીંયા હે ને ટોપ મૂકી દીધો છે. આગળ થોડીક વારમાં હે ને બટાટા બાફા મૂકી દઈએ. તો ભાઈ સૌથી પહેલાં તો જો તાપ બાપ કરી નાખ્યો છે અને પાણી નામવાનું શરૂ કરી દીધું છે. એમાં અડધો ટોપ તો ભાઈ પાણીનો જ ભરવો છે કારમેશભાઈ. અને અમારે રઘુ અને બપ્પા અને બધા ત્યાં ઊભા
હમ
Bateta Bhungla.
બનાવવાના હે આજ આપણે.
જયદીપભાઈ જો ભાઈ પાણી રેડે છે કા જયદીપ?
હા, પાણી રેડો. કામમાં નો ચડે કોઈ દિવસ કામમાં હે કે આજ એને લીધેલો હે.
હા હા, આ આવી ગયો વળી.
હા.
હા તો ભાઈ જો હવે હે ને આગળ થોડીક જ વારમાં હે ને ભાઈ પાણી ગરમ ગરમ થઈ જાય કે પછી નાખી દેવું બટેટા.
હવે આમ
તો ફેમિલી હે ને પેલા ભાઈ બટેટા હે ને ભાઈ એને મોટા મોટા હે ને એને પેલા કટિંગ કરી નાખી, અડધા અડધા બે બે બટકા કરી નાખી, એટલે મોટા ન રહે, કાંઈ કાંઈ નાના હોય ને તો કાંઈ કાંઈ સડી જાય એમ. સારા ન હોય એ ભાઈ હે ને કાઢતા જવાના અને આવી રીતે બે બે ફાડા કરી નાખી કે તો હું કાંઈ કાંઈ સડી જાય એમ બટેટા. એટલે નાના નાના એને એમ રવા દેવું, પછી ઓલા હે કે મોટા એને બે બે બટકા કરી નાખી.
લાવો
તો ફાઇનલ હે ને ભાઈ બટેટા તો ધોવાઈ ગયા છે હવે કમ્પ્લીટ. અને હવે હે ને આપણે આને નાખી દઈ ડાયરેક્ટ ઓલા આપણને ટોપ પીડો છે ને આપણે ભાઈ અહીંયા ગરમ થાય છે એના. તો ફેમિલી અમે છે ને મોટા ઓલાને બોલાવી લીધા રસોઈયાને, રમેશને સ્પેશિયલ બોલાવવા પડે ને કા રમેશ, તમને બોલાવવા પડે ને સ્પેશિયલ?
હા, સ્પેશિયલ બોલાવવા પડે ને ભાઈ.
હા, કારણ કે એને ભાઈ રસોઈના મેન માણસ કહેવાય, એટલે એને સ્પેશિયલ પહેલાં આમંત્રણ દેવું પડે એમ. હા હા, સોનીને હાલો સોની, કેમ બનાવવાનું હોય Bateta Bhungla? હાલો લે, કેમ ના આવડતા?
અમને થોડા આવડે, નહીં આવડતા.
રસોઈની ચેનલ છે તમારે, એમ થોડું હાલે.
એ તો શીખવાનું હોય, આવડતા થોડા હોય.
લે તમે શીખો.
હા, રમેશભાઈ બનાવવાનું, હું શીખું.
લે એવું હે રમેશ. તો જો ભાઈ બટાટા બધા કટિંગ થઈ ગયા અને હવે ધોઈ નાખ્યા છે, તો હવે પાણી ગરમ થાય કે એની વાટે છે, પાણી ગરમ થઈ જાય કે તો પછી બધા નાખી દેવું અંદર. તો હવે હે ને ના બટાટા બાફવાનું કામ શરૂ છે અને અમારા અહીંયા હે ને મહેમાનને હે ને કામે લગાડી દીધો તો સોનીને.
કામ તો કરવું જ પડે ને,
એ મહેમાન અમારે આવે કામ લઈને આવે ભાઈ.
હા, કામ કરાવવા વેલર બોલાવી લીધા, રોટલા બનાવવા હાટું જ સ્પેશિયલ.
એટલે જ બનાવ્યા હા ને.
હા, એટલા હાટું જ બોલાવી લીધા.
તે તો મી એવા
હા એમ એને બેનને થોડોક પોરો રહે ને એમ, બેનને થોડો ખારો રહે ને એમ. રોટલા તું રોટલા બનાવતી ને?
હે હવે તો મને પોરો દીધો તો મારી બેન આવે ને ભાઈ કેમ ભાઈ?
વાહ, તે હાટું બોલાવી લીધી ને ફોન કરી.
હા, હું મને પોરો દે ને યાર, કામ કરવા હાટું.
હા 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 હા, કેટલા બનાવ્યા?
મારે જાવું, મેં પંદર બનાવ્યા.
કેટલા? પંદર થયા. હવે થાંભલા ઉઠે બધા ને.
હવે મારે જાવું ઠામડા ઉટકવા.
હા, કેવા
તો સા બનાવ્યો હોય ને? હા, વીસ મેં સા નતો બનાવ્યો પાછો.
એવું હે?
તો
મને તો ખબર નહીં ભાઈ કેવા સાબ બની ગયા ને કેવા પી લીધો ને એ ખબર નહીં.
પીવો તમારે.
હવે ને પીવો. તો જો ભાઈ રોટલા બનવાનું કામકાજ હાલે છે, એટલા રોટલા તો બની ગયા. આ રોટલા એટલા માટે બનાવી કારણ કે પછી હજી ઓલા મોટા મોટા હોય આપણે ઘેરે હજી મહેમાન બેમાન તો બપોરે નિચાળે અને બધાને જમાડીને બેસીશું ને પછી અહીં બધાને જમાડી લેવું. તો ફાઇનલી હે ને ભાઈ બધા બટેટા ભાઈ જો અહીં ટોપમાં નાખી દીધા છે અને પાણી ફૂલ ગરમ થઈ ગયેલું હોય. આગળ હવે થોડીક જ વારમાં હે ને ભાઈ બફાઈ જાય મસ્ત મસ્ત, તાપે એમ થાય છે જોરદાર. હું ગોતી ભાભી શું કરવા? છોકરાને તાર કરે એમ જો જો ભણવા જવાની હતી, જો છોકરાને તાર કરે છે ના. હા તમે બી હતા બટાટા ભૂંગળા છે એટલે. હા ગોતી ભાભી કેમ હોય છે કે મારે વી જવું યાર, એમ કે મારા ભાભી તમે જ્યાં હોત તો અહીં થોડા હોત કોની. તો જો ભાઈ આખો હજી તો થોડા ઘણા બાકી છે હજી. કોથમરી લીંબુ ને મરચાં ને એવું કટિંગ કરવાનું. રમેશને એને ભાઈ સ્પેશિયલ વીડિયો શૂટ કરે છે કા રમેશ?
હા.
આ ભાઈ આ બટાટાનો આખો વીડિયો તમારે જોવો હોય ને તો રમેશની એની ચેનલમાં આવશે, પછી જોઈ લેજો. હમણાં નહીં આવે, થોડાક દી પછી આવશે, લેટ આવશે થોડોક. એટલે ભાઈ એને હું એડિટિંગ બેડિટિંગ એનું વધારે કરવાનું હોય જરીક, એટલે એને થોડાક દી લેટ આવે. તો જો આપણે તો હે ને આ હંધું કટિંગ કરે છે ને તો આપણે અહીંયા આવી જશે. અને બેન ઘાય ઘા હો, ઉતાવળ રાખજો, મોડું થઈ ગયું.
હમ મરચાં મળી છે.
મરસા મોળો એવું છે એમ ને?
હા
સોનીને ને આમ આટા મારશે
રોટલા કરતી
તો રોટલા કરતા કરતા કેમ આવ્યા?
વીડિયો અમાર બનાવવા.
હા જો ભાઈ યુડન વીડિયો બન્યો ને તે રોટલા કરતા કરતા વી આવ્યા છે ભાઈ. તો જો હવે આવું હંધું કામકાજ હાલે છે. હવે થોડીક જ વારમાં હે ને ભાઈ બટાટા બફાઈ જાય ને પછી તો ઘણું બધું કામ છે. તો પેલા બટાટા બફાઈ ત્યાં સુધી છે ને આવું કામ કરી નાખી. શું કરો બા તમે?
આ ભાઈ ભાણા ઉટકો.
ભાણા ઉટક મમ્મીડા ઠેક તમારો વાર આવી ગયો ને?
હા હા, આજ મારો વારો આવ્યો. હા,
તો જો ભી ભાણાને એવું ઉટકે છે. હવે તો ઘણું બધું કામ છે બા.
ઘણું બધું કામ છે ભાઈ આ એટલે બાઈ રોટલા ને એવું કરે એટલે મારે ભાણા ને એવું સારું કરવું પડે ને ભાઈ.
તો હા સારું કરી જ નાખવાનું હોય ને.
તો આયતું ભાઈ કરવા લાગુ પડે ને તો હટ થઈ જાય.
હા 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 એ વાત સાચી. તો જો ભાઈ એવું છે. અને અહીંયા જો ભાઈ હજી આવું કામકાજ હજી શરૂ છે. હવે આ કેવા પૂરું થાય તો કાંઈ નક્કી છે નહીં. બધા કામ કરે છે ભાઈ હો હોનું. તો આમ જો બે ભાઈ બંધ આવી ગયા. જો આમ જો આવો ને એના કીધું કીધું તમને અત્યારે આવવાને બટાટા આગળ. હા તે હાલો ખાઈ કે મૂકી એક બાજુ ગાડીઓ. તો ભાઈ જો બટાટા બફાઈ ગયા છે કમ્પ્લીટ. હવે હવે હે બધાને તો ફોલવા બેહાડી દીધા છે. જો આ ભાઈ કેવો ફોલે પ્રવીણભાઈને એને બોલાવી લીધા છે હા સુધારવા.
મોળવા. મોળવા કહીએ અમે, સુધારવા ન કહીએ.
જો ભાઈ પ્રવીણભાઈને એને બે જણ બોલાવી લીધા, અમારા વિકાભાઈને એને બે બોલાવી લીધા. બધા ઘાય ઘા હું ઘાય ઘા કામ કરે કે જલ્દી જલ્દી હું સુધારાય જાય એમ. ફાઇનલી જો ભાઈ બધા છે ને કટિંગ કરવા મીડા છે ફૂલ જબરદસ્ત.
કોઈ તમને મળે
હા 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 ઘાય ઘા કામ કરે રાખો ઘાય ઘા.
ખાય તો કરીએ છીએ.
સાહેબ બેન આપણે કામ કરવા જો, આપણે ન કરવા આવજો. સોની ને એને આપણે હા સોની ને એને કરવા જો.
આ કઈ કામ કહેવાય?
હા તો ઓલી તો અંબાવામાં હે કા. અને અહીંયા ભાઈ બધા કામ કરે, ઓલા પણ બધા બટેટાને એવું ફોલે છે. અને અમારે અહીંયા છે ને બટેટાનો વઘાર કરવાનો છે તો ફટાફટ એને કરી નાખીએ ભાઈ. તો ફાઇનલ છે ને ભાઈ હવે આપણે બટેટા વઘારવાનું હતું સામગ્રી તૈયાર કરી નાખી છે. તો એટલી વસ્તુ જોવે કેમ બનાવી તો તમને ખબર જ છે. રમેશને એને બનાવવાનું છે કા રમેશ?
હા.
હા ત્યાં તો બે ભર આવેલા છે તે સવાર દીના ભાઈ વીડિયો શૂટ કરવા. તો અત્યારે તો હંધી આ સામગ્રી તૈયાર કરી નાખી હંધી. તો આગળ થોડીક વારમાં છે ને વઘારવાનું હંધી સામાન છે ને કમ્પ્લીટ કરી નાખી. તો ફાઇનલ છે ને ભાઈ બટેટા કમ્પ્લીટ વઘારવાનું શરૂ થઈ ગયું છે. જો તમે મસ્ત મસ્ત વઘારવા મીડા છે હવે ગરમા ગરમ. અને ભાઈ તીખાઈ બનશે જોરદાર મરચું બરચું. વિકાભાઈ બધા તો મરચું બરચું નાખે અને અશોક નહીં આવી જાય કાશો.
હા જો ભાઈ કમ્પ્લીટ આગળ બની જાય સ્પેશિયલ. હા અમારા પરવીનભાઈ આમ ધબધબાટી બોલે. ઓ ભાઈ હા ઓહો. અને હજી ભાઈ હે ને એક તગારું તો અહીંયા છે કમ્પ્લીટ, તો હજી એક તગારું છે અને એક આ ચોકી છે. જો ભાઈ મસ્ત મસ્ત આપણા બટેટા રેડી થઈ ગયા છે. હવે ભૂંગળા એક તળવાના બાકી છે ભાઈ. હા તો બટેટા તો કમ્પ્લીટ થઈ ગયા છે. કોથમરી બોથમરી નાખીને ભાઈ જોરદાર બનાવી હો ભાઈ પ્રવીણભાઈ તમે.
એમ પણ હે ભાઈ,
એમ હો ભાઈ કઈ ઘટે જ નહીં બટેટામાં, કઈ ઘટે જ નહીં જો.
એટલે આપણે હોય એટલે પછી કઈ ઘટતું જ ન હોય.
હા એમ જો ભાઈ મસ્ત મસ્ત બની ગયા છે. તો ફાઇનલી છે ને ભાઈ આપણે ભૂંગળા લાવી નાખ્યા છે અને હજી તો અડધું અડધું બાસકું ભીરું છે અહીંયા. અને હવે આગળ થોડીક વાર ને તેલ ને એવું આવી જાય કે તો પછી ભૂંગળા તળી નાખીએ. કા રમેશ?
હા,
હા હરખા તળજો પાછા.
હરખા હરખા જ હોય.
હા એમ એ તમારા ભાઈ બેઠા એટલે કે વાંધો તો નહીં આવે, બાકી તમારા ઉપર ભરોસો નહીં રાખીએ અમે, રાખીએ નહીં તમારા ઉપર ભરોસો.
મારી પર ભરોસો કરવાનો નહીં. એટલે તો ભાઈને બોલાવી લીધા મેં. તો તમે બોલાવ્યા એવું છે એમને.
અમે બોલાવ્યા તમે નહીં? હા અમે બોલાવી લીધા, તમારા ઉપર ભરોસો જ ન આવે. લવણ બોલો હવે એને જ કરે ને. હા એ તો એ તો બે ત્રણ ભેગ્યું થાય ને એટલે અમને ખબર જ પડી જાય. એમાં એમાં અમારા બેન ને એના બિચારાને શું કરવાના અહીંયા સાંભળવાનું તમારું? તમારે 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 શાર એનું મેં સાંભળવા બેઠા અહીંયા અમારા બેનનું? હે તો જો ભાઈ અહીંયા લહણ ફોલવાનું એવું કામકાજ ચાલે છે. ઓલા પણ આવે આગળ થોડીક વારમાં તેલ આવી જાય અને બટાટા ને એવું ભાઈ ઓલા પણ ને વઘારીને સુધી મૂકી દીધું છે. ભૂંગળા તળવાનું શરૂ થઈ ગયું છે હવે પબ્લિક જો.
મોટા ઝારામાં એક આવી જાય ને એવો રાખો.
તો ફાઇનલી જો ભાઈ સનીની એના વિડીયોનું શૂટ કરે છે રમેશને. આગળ તળાય જાય અમારે ભૂંગળા હો ભાઈ ફટાફટ. આવો આમ તો હોય કે તો વધારે મજા આવે, આપણે કઈ કામ ન કરવું પડે. હું એવડે કામ કર્યા કરે ખબર નહીં. સાચી વાત કે હે? જો એ તમારો લાગ્યો. જોઈ ભાઈ મસ્ત મસ્ત ભૂંગળા તળાય છે. ફાઇનલ હે ને ભાઈ જો ભૂંગળા ધબધબાટી નીકળે છે. કોલા ભરતા જાય છે ઠેલીઓ આખ્યું ઠેલી ભરી લઈ કે એટલે હે ને ના જઈને પછી કઈ વાંધો નહીં, અહીંથી ઠેલી ભરીને લઈને લઈ આવું એમ. તો અહીંયા ભૂંગળા ને એવું તળવાનું હાલે અને અહીંયા બધું બકાલો ને એવું સુધારે. શાંતિ આવી જાય કા શાંતિ?
હા, આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા.
હા હો હા આવું તો ભૂંગળા ખાવા મીઠા હે.
હા કે નહીં?
તો ફેમિલી અમારે મેહુલભાઈ ચા લઈને આવી જાય. બસ એટલે બસ. તો ભાઈ ચા પી લઈ. આમ તો બધે ચા પીવા મીઠા. રમેશ તમારે ચા ન પીવાનું હોય, તમારે આજ છે ને કામ જ કરી રાખવાનું.
કામ તો કરી, આ ગરમીના પલાળી તો દીધા.
ભૂલી ગયા એવું શું?
તો તો
હા કેટલા તો ઢોલ નહીં ખા. રમેશભાઈ તમે હતા નહીં કે એટલે ઓલું ખેલ જ કરતા.
ધોળી નાખ્યા હું અહીંયા તું ધો મારો ભાઈ પલ્લી ગયા.
હા હા
તમે રમેશભાઈ ને તો ખાલી મોહરો બનાવ્યો, પલ્લી ગયા અમે.
હા એ વાત હાચી ભાઈ. ભાઈ કામ હે ને હંધાઈ કરતા હે ને ભાઈ પરવીનનું વધારે અઘરું છે, કારણ કે હંધાઈ ભાઈ ભૂંગળા બધા કાઢવાના એને હે. રમેશ તો નાનો ધારો લઈને બે એક એક ભૂંગળું કાઢે.
નાનો દારો હોય ને તો
હા
સપોર્ટ દેવો પડે, સપોર્ટ.
Support support. હારો હાલો ભાઈ, સા આવી ગયો, સા પી. તો ફાઇનલી ભાઈ આપણે બટેટાની ચોકી કમ્પ્લીટ કરી નાખી છે ને ઓલા પણ ભૂંગળા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે થોડીક વારમાં હે ને નીકળવું છે. એ ગામની નિશાળ છે ને, અમારા ગામમાં નિશાળ, એ ત્યાં બધા બાળકોને હે ને બટેટા ભુંગળા ખવડાવવા. તો ફાઇનલી ભાઈ તો ભાઈ ટ્રેક્ટરમાં બધી વસ્તુ ભરી લીધી ને પ્રવીણભાઈ?
હા, ભરી લીધું ભાઈ.
ભરી લીધી ને? હાલો આવું ને, હાલો નિશાળે. અને ભાઈ અમે નિશાળે પૂગી જશે કાં?
હા
હવે છે તને નિશાળા?
તો નિહાળે છે ને, હું પેલા અહીં ભણવા આવતી ન આવી હોય.
હું કાં ભણતો હતો?
તમે મારા રૂમમાં જ ભણતા. હા પડતો એમ.
ત્યારે ભાઈ અમારી હગાઈ કરેલી નહોતી પણ આપેલી હતી ખાલી મને એમને એમ કા.
હા
હા, હગાઈ કરી નાખી પછી જ આપણે ભણતા ને. હે પછી એક બે ધોરણ સુધી ભીણા હે અમારી ભાઈ.
એક જ ધોરણ, હા એક જ ભણ્યા.
અમારા ગામની નિશાળ છે ભાઈ. આ એટલી નિશાળ તો બને ભાઈ, આ હજી નવી બની ગયેલી છે ને એ છે તો નવી ઘણી, આ બધી ઘણી ખરી છે ને નવી જ બની ગયેલી. આ જૂની છે ને, હા અમે આમાં ભણતા ભાઈ.
આ નિશાળમાં આપણે ભણતા હતા, જૂની છે ને.
અત્યારે આ બેન છે હંધુ. તો અહીંયા આજ આપણે બાળકોને જમાડવા આવ્યા કેમ?
અમે તામ ભણતા. હા, બટેટા ભૂંગળા ખવડાવવા, બટેટા ભૂંગળા ખવડાવવા.
હા હા, શું લેવા આવ્યા? પણ શું લેવા એમ?
આપણે સો કે થઈ જાય ને એટલે તો યુટ્યુબમાં સો કે થઈ જાય શોર્ટ ચેનલમાં.
હા એટલે હા હા એટલે ભાઈ એમ છે ને બાળકોને ભાઈ બટાટા ભૂંગળા ખવડાવી દઈએ એમ. તો એ થોડીક વાર છે કારણ કે સાડા બાર જેવું શું છે, પણ એક વાગે નિશાળિયાને બ્રેક પડે કે તો પોણા બાર એવા જમાડવા મળીએ કે તો પંદર વીસ મિનિટની અંદર બધા જમી લે એમ. બધા બાળકોને છે ને ભાઈ જમાડવાનું શરૂ કરી દીધું છે. તો બધા એને જમાડે છે. તારે ગો? હા ભાઈ, તો અહીંયા બધા નિશાળીયા ઊભા છે લાઈનમાં. અને આ બાજુ તો છે તો ઘણા ખરા બેસી જાય છે જમવામાં. અને અહીંયા તો હજી દેવાનું શરૂ છે. જો અહીંયા બધે તો દે છે રમેશભાઈ ને મૂકો ને અહીં બધે દે છે. અને આ બાજુ બધા ઊભા છે, બધાને બેહાડી દે. થોડા થોડા નિશાળી આવતા જાય ને થોડા થોડા જમાડતા જાય એવું છે. હાલો બધા હાલો બટાટા ભૂંગળા ખાવા. તો ફાઇનલી તો ભાઈ બધા તો અહીંયા વેસે છે અને અમારે તો અહીંયા બધા ઊભા છે. હાલો બેન વેચવા મળો, વેચે છે. તો જો ભાઈ બધા આવી જાય.
હા, બસ ને અમારી
આ આ આને નિહાળે મૂકતા હતા ભાઈ ભણવા.
ના પાડે.
આ ભણવા રહેવું આવું હે?
આ ભણવા રહેવું બેટા તારે? હે, ભણવા રહેવું?
તો જો ભાઈ બધા નિશાળે અને થોડા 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 બોલાવતા જાય અને થોડા થોડા જમાડતા જાય છે.
ઘટે કે તો ના બે તા આપણે લીધા.
હો કીશું.
તો ફેમિલી બધા બાળકો જમે છે અને આપણે હે સાહેબ આપણી માટે મગાવી લીધી છે ચા. તો ભાઈ જો ચા પી લઈએ હવે. ભાગુભાઈ
હવે ભાઈ જમાડી નથી દીધા.
જમાડી દીધા ને?
હા.
તો વાંધો નહીં, જો ભાઈ બધે નિહાળી અને કમ્પ્લીટ જમાડી લીધા છે. તો હવે જઈ ઘેરે નાહીથી ભાઈ બધા આપણે હગાવાલા ને આવેલા હોય તો બધાને જમાડવાના છે. તો હવે જઈ ડાયરેક્ટ ઘેરે. તો ફાઇનલ હે ને ભાઈ આપણે ગામમાંથી આવ્યા ને અહીંયા બધાને જો મહેમાનને બધા આવેલા તો બધાને બેહાડી દીધા છે જમવા. અહીંયા ગામમાં બધા વિદ્યાર્થીને જમાડીને આવ્યા, પછી હવે હે ને અહીંયા બધા ઘરના જમાડી દે કબા.
હા, એમાં જ હોય ને.
હા કાંઈ કા કામ કરે રાખો ની.
કરે તો રાખીએ છીએ.
હા અમારે ખાવાનું બાકી, તમે ખાઈ લીધું ને?
હા, અમે ખાઈ લીધું હવે.
હા એટલે હવે તમે હે ને વાર લગાડશે ખાવાની. ઓલા પણ જો ભાઈ બધા ભાણા ને એવું ધોવે છે ભાઈ કમ્પ્લીટ. અને હવે આપણે ખાઈ લેવાનું છે ભાઈ, જમી લઈએ. અશોક ને બધા બેસી જાય. હા હા તો ફાઇનલ હે ને ભાઈ બધા મસ્ત મજાના જમી લીધા છે અને બધા વી ગયા છે હવે ઘેરે. આપણે ભાઈ ઘેરે કામ હોય ને એટલે આપણે હે ને બહુ હે ને હરખી રીતે વ્લોગ શૂટ ન કરી શકીએ, કારણ કે ભાઈ આપણે બધું કામ કરવાનું આપણે ઘેરે, એટલે હે ને કમ્પ્લીટ રીતે વ્લોગ શૂટ ન થાય. જેટલું હું તમને બતાવી શકું બસ એટલું જ બતાવી શકું. અને હવે જો બધા વાસણ ને બાસણ ને એવું બધું અહીંયા હતું મૂકી દીધું છે ધોઈને. અને કેમ બા રેડી ને
રેડી હવે હંધુ કામ આપણે એવું મજાનું થઈ ગયું, મસ્ત મજાનું.
થઈ ગયું ને રેડી?
હા, જો નિહાળ્યા જમાડો તારે જમાડી દીધા, પછી કળોયાને જમાડો તારે જમાડી દીધા, મહેમાન મહેમાન આવ્યા બધાને જમાડી દીધા.
હા તો વાંધો નહીં. હમ હમ બધું હા હા બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
અત્યારે બધું કામ પૂરું થઈ ગયું. હા, આમાં રવું જો ડાયો થઈ ગયો,
અને અને આવો કાવો હા હે ડાયો છો હે?
મારે રવું આ ડાયો થઈ ગયો. હા કે નહીં? હા કે ડાયો થઈ ગયો મારો દીકરો, આજ
તો જો ભાઈ આ તમારે આવું છે ને સવાર દીનો બહુ બ્લોગમાં નહોતો આવતો, પણ અત્યારે લઈ લઉં કાવું.
ડાયો થઈ ગયો.
તો ભાઈ જો બધું કામ છે ને પરફેક્ટ રીતે અમારે કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એમાં ભાઈ બધા છે ને ભાઈ જેટલા હગાવાલા બધા આવ્યા બધા બહુ કામ કરાવવા લાગ્યું. અને મારા ભાઈબંધો બધા આવ્યા, બધા બહુ બધું કામ કરાવવા લાગ્યું ભાઈ. એના લીધે છે ને જલ્દી જલ્દી કામ થઈ ગયું. અશોકની બોડીથી આવ્યા હતો ભાઈ, એને પણ ઘણું બધું કામ કરવા લાગ્યું. દાદા ભાઈ કે બધું કામ એને જ કર્યું. અમારા ગોદી ભાભી છે ને ભાઈ બધા કરતાં વધારે કામ કર્યું. જામ જો અત્યારે હવે એને બિચારાને કામ એટલું બધું માથે આવી ગયું કે હવે જો અત્યારે માલ ને પાય ને એવું કરે જો. કા ગોદી ભાભી?
હા હવે તમારે તમારું કામ તો પડ્યું જ રે કોની. હા એમ સા પી જાવ હવે સા. તો ભાઈ અમારે તો ગોદી ભાભી ને એને પાછું ઘરનું કામ હોય એ તો બધું ભાઈ પીડ્યું જ હોય એમને. અહીંયા અત્યાર સુધી કામ કરાવતા હતા તો ઘરનું કામ બધું પીડ્યું હોય, તો હવે બિચારા એ બધું કામ કરે છે. તો ઘરમાં તમારા બેન ચા બનાવે છે કા બેન?
હા હા હમ
બની ગયો? બની ગયો. તો હવે મસ્ત મસ્ત ચા બનાવે છે અહીંયા ભાઈ કમ્પ્લીટ.
હા હા થાકી ગઈ છે.
હાવ થાકી ગઈ ને હાવ?
થાકી જાવ ને કામ કરી ન થાકી જાય તો હાલ્યો.
હા ભાઈ. હે હા ગાડિયા.
લે, બા કેવું દેખાડે તો?
હા ભાઈ અમારે તો અવિનાશ તો બધું દેખાડે ભાઈ. ગુંદીને ગાંઠિયા ને એવું લેવા હતા અને બટાટા ભૂંગળા ને એવું બધું હતું. નિશાળિયા માટે બધા માટે બટાટા ભૂંગળા હતા અને ઘરના માટે બધા માટે ગુંદીને ગાંઠિયા ને એવું બધું હતું. તો હાવ થાકી ગઈ ને આજ? બધા હાવ થાકી જાય છે ને કામ કરી કરી.
હા થાકી હંધાઈ થાકી જાય તો કામ કરી કરીને થાકી.
સવાર દીનું ધબધબાટી બોલાવી કે નહીં.
હા એટલે સાડા પાંચ વાગે નવરા ચા તો હવે તો જાવું ગામમાં અમારે તો
સાડા પાંચે ને. હા હા તો ભાઈ હા એક દી હોય.
હે ભાઈ, એક દી હોય, એક દી હોય.
હા ભાઈ અને બધા ભાઈ બહુ બધું કામ કરે એવું બધાનો ખૂબ ખૂબ આભાર.
કામ કરાવવા લાગ્યું.
હા
કેટલા બંના હતા?
તો ભાઈ બધા નિશાળિયાને જમાડ્યા, બધા ઘરના હગાવાલાને જમાડ્યા. તો તમને બધાને આ કામ કેવું લાગ્યું પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
બાય બાય.